નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઇ અને વડોદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના કુલ સોળ રસ્તાઓનું રીસરફેસિંગ કરવામાં આવશે. ડભોઇ અને વડોદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ માટે ધારાસભ્ય શૈલેષ મહેતાને રજૂઆત કરાઈ હતી. ત્યારે ધારાસભ્ય શૈલેષ મહેતાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રસ્તા બનાવવાની રજૂઆત કરી હતી અને રસ્તાઓનો ઝડપી ઉકેલ લાવવા માંગ કરાઈ હતી. ત્યારે ડભોઈ વિધાનસભા વિસ્તારમાં આવતા વડોદરા તાલુકાના તરસાલી વડદલા રોડને એકસો ત્રેવીસ નેવું લાખ તથા રતનપુર એપ્રોચ રોડ આડત્રીસ લાખ, પાતરવેણી સમસ્તપુરા કંડકુઈ રોડ ત્રણસો એકોતેર પોઈન્ટ એસી લાખ અને કેલનપુર નવાપુરા અલ્હાદપુરા રૂપિયા એકસો પંચ્યાસી પોઈન્ટ નેવું લાખ સહિતના કુલ સોળ રસ્તાઓનું રિસરફેસિંગ કરવામાં આવશે. ધારાસભ્ય શૈલેષ મહેતાએ મુખ્યમંત્રીને રજૂઆતના પગલે આગામી સમયમાં રોડનું કામ શરૂ કરાશે.
તાજેતરમાં જ મુખ્યમંત્રીશ્રી દ્વારા જે રસ્તા સાત વર્ષથી બન્યા ના હોય એના માટે જોબ નંબરો ફાળવવામાં આવ્યા, જેમાં ડભોઈ વિધાનસભામાં છત્રીસ કરોડ જેટલા એ રકમ ફાળવવામાં આવી છે અને લગભગ સોળ જેટલા રસ્તાઓ ડભોઈ વિધાનસભાના અલગ અલગ મંજૂર કરવામાં આવ્યા છે. જેમાં મુખ્ય રસ્તાઓમાં Tarsali Vadadla road, Ratanpur approach road, Akoti Asodara Nagdol road, Tarsana Morpura Prayagpura road, Pansoli Suvalja road, Patarvani Samaspura અને કનકુઈનો રોડ, એ સાથે જ કેલનપુર નવાપુરા અલ્લાદપુરા, કેલનપુરથી નવાપુરા અને અલ્લાદપુરા જતો રથ, હંસાપુરા એપ્રોચ રોડ, વોરા ગામડી વોરા ગામડી એપ્રોચ રોડ છે, હેતમપુરા એપ્રોચ રોડ છે, નેશનલ હાઈવે આઠથી જામવા સુંદરપુરા સલાડનો રોડ છે, કેલનપુર તતારપુરા રોડ છે અને સાથે જ તે કરનાળી બુંજેઠા કરનાળી એક ધાર્મિક પ્લેસ છે અને ડભોઈ તાલુકામાં સૌથી વધુ ધર્મમાં માનનાર લોકો કુબેર ભંડારીના દર્શન કરવા આવતા હોય છે, ત્યારે એ રોડ સાત કરોડ વીસ લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે. નળા બોરબાનો રસ્તો છે, ચાંદોદ જૂના માંડવા રોડ છે અને ડભોઈ વઢવાણા રોડ છે. આ બધા જ રોડ થઈને છત્રીસ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. હું માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું કે છત્રીસ કરોડ જેવી માતબર રકમ આ રસ્તાઓ માટે એમણે ડભોઈ વિધાનસભામાં ફાળવી છે અને જે લોકોની ઘણા વર્ષોની માંગણી હતી, ખાસ કરીને બુંજેઠાથી કરનાળીના રસ્તા માટે, પાતણવણી સમસપુરાના રસ્તા માટે અને હાઈવેથી સુંદરપુરા વાળા રસ્તા માટે ખૂબ જ માંગણી હતી. એ માંગણીઓ અને એમની લાગણીઓ પૂરી કરવા બદલ ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર અને તમામ નાગરિકોને પણ અભિનંદન પાઠવું છું.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.